નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરનીઆદર્શ બુનિયાદી પ્રાથમિકશાળાનીબેવિદ્યાર્થીનીઓ કબડ્ડી સ્પર્ધામાં અંડર 14માં રાજ્ય કક્ષાએ રમી. અંકલેશ્વર નગર શિક્ષણ સમિતિ સંચાલિત આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળાની ધોરણ 8ની બે વિદ્યાર્થીની કબડ્ડી સ્પર્ધામાં અંડર 14માં રાજ્ય કક્ષાએ રમી હતી. બંને વિદ્યાર્થીની ભરૂચ જિલ્લાની અંડર 14માં કબડ્ડીની ટીમમાં પસંદગી પામી હતી અને જિલ્લાની ટીમમાં રાજ્ય કક્ષાની કબડ્ડી સ્પર્ધામાં રમી હતી. હાલ આ બંને વિદ્યાર્થીની આ શાળામાં ધોરણ 8માં પાસ કરીને એમટીએમ હાઈસ્કૂલમાં ધોરણ 9માં અભ્યાસ કરી રહી છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા રમતગમતની અનેક યોજનાઓ ચાલે છે, જે યોજનામાં ઇનસ્કૂલ યોજના અંકલેશ્વર નગરપાલિકાની નગર શિક્ષણ સમિતિ સંચાલિત આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં ચાલી રહી છે. આ ઇનસ્કૂલ યોજનામાં આ શાળાના આચાર્ય નમ્રતાબેન દ્વારા વિદ્યાર્થીનીઓ રમતગમતમાં પોતાનું કૌશલ્ય ઉજાગર કરે છે તે માટે શાળાના કોચ સુનીતાબેન ગામિતે જણાવતા સુનીતાબેન ગામિતે વિદ્યાર્થીનીઓને કબડ્ડીની તાલીમ આપી હતી અને તેઓએ શાળાની અંડર 14 કબડ્ડીની ટીમ બનાવી પ્રથમ તાલુકા કક્ષાની અંડર 14 કબડ્ડીની સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં આ ટીમ પ્રથમ આવી હતી. ત્યારબાદ જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધામાં ત્રીજો ક્રમ હાંસલ કર્યો હતો. આ બંને સ્પર્ધામાં શાળાની ધોરણ 8ની વિદ્યાર્થીની સવિતા વસાવા અને ખુશી વસાવાએ ઉત્કૃષ્ટ દેખાવ કરતા ભરૂચ જિલ્લાની અંડર 14 કબડ્ડીની ટીમમાં પસંદગી પામી હતી. બંને વિદ્યાર્થી જિલ્લાની અંડર 14મી ટીમમાં પસંદગી પામતા શાળાના શિક્ષકો અને ટ્રેનર ગૌરવની લાગણી અનુભવી હતી. આ ટ્રેનર સુનીતા ગામિત પાસે તાલીમ લઈ રહી સવિતા વસાવા અને ખુશી વસાવા જિલ્લાની ટીમમાંથી રાજ્ય કક્ષાએ યોજાયેલી અંડર 14 કબડ્ડી સ્પર્ધામાં ભાગ લીધો હતો. પોતાની શાળાને બંને વિદ્યાર્થીની રાજ્ય કક્ષાની સ્પર્ધામાં રમી આવતા શાળાના આચાર્ય નમ્રતાબેન અને શિક્ષકો તેમજ ટ્રેનર સુનીતા ગામિતે બિરદાવી હતી. હાલ આ બંને વિદ્યાર્થીની શાળામાં ધોરણ 8ની અભ્યાસ પૂરો કરી એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ 9માં અભ્યાસ કરી રહી છે. ત્યારે સુનીતા વસાવા અને ખુશી વસાવાએ શાળાનું અને અંકલેશ્વરનું ગૌરવ વધાર્યું છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.